તો મિત્રો, આજે આપણે એક એવા ટોપિક વિશે આપણે વાત કરવાની છે કે જેને તમે સિરિયસ એટલે કે ગંભીરતાથી જો તમે તેના ઉપર વિચાર કરશો તો તમારું જીવન અવશ્ય બદલાઈ જશે. અને હું એવો પ્રયત્ન કરીશ કે તમે ક્યાંક ને ક્યાંક તમારે રૂટીન જીવનમાં આજે જે વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જે પણ પરિસ્થિતિઓની વાત કરવાના છીએ, તે તમામના જીવનમાં આ લાગુ પડે છે. તમે જીવી રહ્યા છો અને તમે તેને ફેસ પણ કરી રહ્યા છો. તો એનું સોલ્યુશન શું છે, બરોબર? તો એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોશો. હું ગેરંટી આપું છું કે જો તમે એ અપ્લાય કર્યું તો તમારે જે પણ પરિસ્થિતિ તમારા જીવનમાં છે તે ટોટલી બદલાઈ જશે, જો તમે તેના ઉપર તમે થોડીક મહેનત કરશો તો. તો આજે આપણે વાત કરવાના છીએ, ટોપિકનું નામ છે દ્રષ્ટિકોણ. તો સૌથી પહેલાં તો આપણે એ જાણી લઈએ કે આપણા જીવનમાં પરિસ્થિતિઓ કેવી કેવી આવતી હોય છે. તો જો મિત્રો, તમને ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા મળતી હોય, ક્યાંક ને ક્યાંક તમારે પારિવારિક સંબંધમાં યા અથવા તો પ્રોફેશનલ સંબંધમાં તમને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ આવતી હોય, એટલે તમે ભાંગી જતા હોય કે મારી સાથે જ કેમ આવું થાય છે, મને મારી પ્રત્યે જ બધા લોકો કેમ આવું વિચારી રહ્યા છે, અથવા તો મારા ઘરમાં અથવા તો મારા સમાજમાં મને કેમ આવી રીતે ટ્રીટ કરવામાં આવે છે. આવી બધી પરિસ્થિતિ તમારે થતી હોય છે. તમે બિઝનેસ કરતા હોય તો બિઝનેસમાં પણ તમને ક્યાંક ને ક્યાંક જોઈએ એવી સફળતા નથી મળતી હોતી, તેથી તમે નિરાશ થઈ જાઓ છો. તો મિત્રો, આ બધી વસ્તુ કેવી છે કે આ બધું જે તમે વિચારો છો, આ જે હું બોલ્યો અને જો એવા વિચારો તમારા મગજમાં આવતા હોય તો તમે એ શું વિચારો છો? તમે તેની ફરિયાદ કરો છો કે મારા જીવનમાં આવું થાય છે, મારા પ્રત્યે કેમ આવું થાય છે, મારા બિઝનેસમાં કેમ મને સફળતા નથી મળતી. તમે પ્રશ્ન પૂછો છો. કોને પ્રશ્ન પૂછો છો? તમારી જાતને જ પ્રશ્ન પૂછો છો. તમે આ વાત કોઈ બીજા સાથે તો કરતા નથી. તમારી જાતને જ તમે પૂછો છો કે આવું કેમ થાય છે, આ શું થાય છે, મારા પ્રત્યે કેમ લોકો આવું વિચારે છે. આ પ્રશ્ન તમારી જાતને જ થયા. તો આપણે એ વિચારવાનું છે કે આપણે દ્રષ્ટિકોણ બદલવાનો છે. એટલે કે આ જે તમે બધો વિચાર હતા, આ વિચારનો દ્રષ્ટિકોણ કયો હતો? ફરિયાદનો દ્રષ્ટિકોણ હતો. મિત્રો, દ્રષ્ટિકોણ હંમેશા ફરિયાદનો નહીં, દ્રષ્ટિકોણ હંમેશા સોલ્યુશનનો રાખવાનો, પોઝિટિવ રાખવાનો, સકારાત્મક દ્રષ્ટિકોણ રાખવાનો. એનાથી શું થાય? તો જો એનું ઉદાહરણ, બેસ્ટ ઉદાહરણ હું તમને આપું તો થોમસ આલ્વા એડિસને આપણે બલ્બની શોધ કરી. તો આપણે ખબર છે કે 10,000 વખત તેમને પ્રયત્ન કર્યા, ત્યારે 10મી હજાર વખત જે પ્રયત્ન કર્યો ત્યારે તે સફળ થયા બલ્બ બનાવવા માટે. ત્યાર પહેલાં 9,999 વાર તે બલ્બ બનાવવામાં નિષ્ફળ ગયા.
તો એક પત્રકારે આવીને તેમને પૂછ્યું, બરાબર, જ્યારે બલ્બ બની ગયો, બરાબર, બલ્બ બની ગયો, 10મી હજારમી વખતે પ્રયત્ન એ બલ્બ બની ગયો. પછી એક પત્રકારે આવીને થોમસ આલ્વા એડિસનને પૂછ્યું કે તમે 9999 વખત બલ્બ બનાવવા માટે નિષ્ફળ ગયા, તેના વિશે તમારું શું કહેવું છે? તો થોમસ આલ્વા એડિસને એમ કહ્યું કે 9999 વખત હું બલ્બ બનાવવા માટે નિષ્ફળ નથી ગયો. બરાબર, આ એમનો દ્રષ્ટિકોણ જોજો, એમનો દ્રષ્ટિકોણ કેવો હતો. એ કે હું નિષ્ફળ નથી ગયો, પણ મને એ શીખવા મળ્યું કે આ 9999 વખત જે મેં પ્રયત્ન કર્યા એનાથી બલ્બ બની શકતો નથી. જ્યારે મેં 10મી હજારમી વખત મેં પ્રયત્ન કર્યો ત્યારે મેં આ બાકીના જે પ્રયત્નો મેં ઓલરેડી કરી ચૂક્યો છું 9999 વખત, એમાંનો મેં કોઈ પણ પ્રયત્ન મેં 10મી હજારમી વખત મેં કર્યો નથી, તેથી આ બલ્બ બની શક્યો છે. તો મને આ શીખવા મળ્યું કે આ પ્રયત્ન કરવાથી બલ્બ બનતો નથી, એટલે મારે કંઈક નવું જ વિચારીને નવો જ પ્રયત્ન કરવો પડશે. તો આ એમનો દ્રષ્ટિકોણ હતો. જ્યારે પત્રકારનો દ્રષ્ટિકોણ હતો કે તમે 9999 વખત ફેલ થયા તેના વિશે તમારે શું કહેવું છે? એ ફેલ નથી થયા, નિષ્ફળ નથી ગયા. એમને શીખવા મળ્યું કે આ વસ્તુથી, એટલે કે આટલા આટલા પ્રયત્નોથી બલ્બ બની શકે નહીં, એટલે મારે આટલા પ્રયત્નો હવે કરવાના નથી. બરોબર? તો આપણે ઘણા બધા તમે વિડીયો જોઈએ છે એમાં કહેતા હશે કે ભૂલ કરવી એ ગુનો નથી, પણ એ જ ભૂલ રિપીટેડ ભૂલ કરવી એ આપણા માટે ઘાતક હોય છે. તે બિલકુલ વાત સાચી છે. કોઈ પણ ભૂલ કરો એ ભૂલમાંથી તમને શીખવા મળે. જો એને એ ભૂલ બીજી વાર થઈ, બરોબર, તો એનો મતલબ એવો થયો કે પહેલી ભૂલમાંથી તમે કંઈ શીખ્યા નથી, એટલે જ તો બીજી વાર થઈ, નકર તો બીજી વાર એ ભૂલ થાય નહીં. એટલે આપણો દ્રષ્ટિકોણ એવો રાખવાનો કે જ્યારે તમારા ઉપર પરિસ્થિતિ આવી થઈ જાય એટલે તમારે દ્રષ્ટિકોણ એવો રાખવાનો કે આ પરિસ્થિતિ જે છે મને કંઈક ને કંઈક શીખવા મળે છે, હું આમાંથી કંઈક શીખું છું, એ શીખીને હું આગળ વધું છું, તો તમને 100% સક્સેસ મળશે. તો મિત્રો, આ દ્રષ્ટિકોણ બદલો. આ દુનિયા, જેટલા પણ આ દુનિયામાં સફળ લોકો જે છે એ સફળ લોકોના સફળ થવા પાછળનું કારણ શું હોય છે? તેમની હાર્ડ મહેનત, હાર્ડવર્ક અથવા સ્માર્ટ વર્ક, આ બધું તો છે, એ બધું પછી એનો રોલ પછી છે, પણ પહેલાં તો દ્રષ્ટિકોણ છે કે તમે કયા નજરથી સફળતાને જુઓ છો. જો સફળતા જે છે એ રીતે અલગ અલગ વ્યક્તિ દીઠ સફળતા બદલાતી રહેતી હોય છે. તમારા માટે સફળતાની ડેફિનેશન અલગ હોય, બરોબર? તમે એવું સમજતા કે હું આ પરીક્ષા પાસ કરી દઉં તો હું સફળ ગણાઈશ. કોઈ બિઝનેસમેન હોય તો એમ કહે કે હું આ પ્રોજેક્ટ જો મારો સક્સેસ થઈ જાય તો હું સફળ થઈ જઈશ. એટલે સફળતાની ડેફિનેશન પણ બધા માટે વ્યક્તિગત વ્યક્તિ અલગ હોય છે, બરોબર? પણ દ્રષ્ટિકોણ તમે જો યોગ્ય રાખશો તો તમે દરેક સફળતા મેળવવા માટે તમને બહુ જ હેલ્પફુલ થશે.
હવે એના વિશે આપણે પરિસ્થિતિની વાત કરીએ તો કે જો પરિસ્થિતિ એક છે, સૂરજ જે છે, બરોબર, સૂર્ય, એ સૂર્ય બધા માટે સરખો છે. માન લો કે તમે જે એરિયામાં રહો છો ત્યાં સૂરજનો જેટલો તાપ પડે છે, તો તમારે આજુબાજુના એરિયામાં, તમારી સોસાયટીમાં અથવા તો તમારા ગામમાં તો એટલો જ તાપ પડવાનો, બરોબર? આપણે અહીંયા પૂરતું સીમિત રાખીએ, એટલો જ તાપ પડવાનો. તો હવે જો એ સૂરજની નીચે ધગધગતો સૂરજ હોય ને એ સૂરજની નીચે તમે મીણબત્તી મેકો ને તો મીણબત્તી શું થાય? ઓગળી જાય, ધીરે ધીરે ઓગળવા લાગે. પણ એ જ સૂરજના તાપની નીચે તમે જો માટી મેકો તો માટી શું થાય? કઠોર થાય. હવે આમાં સૂરજની ભૂમિકા શું છે? સૂરજ તો એ જ છે, એને તો જે તાપ જે ફેંકે છે તે સરખો જ છે, સરખા પ્રમાણમાં જ છે, પરંતુ જે નીચે તમે સામગ્રી મૂકી છે ને એ ડિફરન્ટ છે, એ પરિસ્થિતિ છે, બરોબર? આ પરિસ્થિતિને તમારે એ દ્રષ્ટિકોણથી જોવાની છે કે મને જે અત્યારે પરિસ્થિતિ, મુશ્કેલ પરિસ્થિતિ મારી સામે આવી છે, તો એમાંથી હું પોઝિટિવ દ્રષ્ટિકોણ રાખીને કેવી રીતે હું આગળ વધી શકું, અથવા તો આ પરિસ્થિતિ જે મારા જીવનમાં આવી છે તેમાંથી હું શું શીખી શકું કે જેથી આ જ પરિસ્થિતિ બીજી વાર મારા જીવનમાં ના આવે. તો આ છે મિત્રો દ્રષ્ટિકોણ. તો દ્રષ્ટિકોણ હંમેશા પોઝિટિવ રાખો અને આના માટે તમારે મિત્રો વારંવાર તમારે પ્રેક્ટિસ કરવી પડશે. આ એક દિવસમાં રાતોરાત તમારા મગજમાં દ્રષ્ટિકોણ પોઝિટિવ નહીં થઈ જાય. તમારે વારંવાર યાદ રાખવું પડશે. જ્યારે પણ તમે મુશ્કેલીમાં મેકાવ તો સૌથી પહેલો થોટ તમારે આવવો જોઈએ કે આ પરિસ્થિતિમાં હું પોઝિટિવ દ્રષ્ટિકોણ કેવી રીતે રાખું, એની વારંવાર પ્રેક્ટિસ કરો, બરાબર? તો તમને જરૂરથી સફળતા મળશે. તો આજે આપણે આ વિડીયોમાં દ્રષ્ટિકોણ વિશે વાત કરી છે અને બાકી જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે ઈમેલ આઈડી આપેલું છે, ઈમેલ આઈડીમાં તમે મેલ પણ કરી શકો છો અથવા કમેન્ટ સેક્શનમાં જો નાનો પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ પૂછી શકો છો, અને જો એ પ્રશ્નનું તમારે ડિટેલ વર્ણન કરવું હોય તો તમે મેલ પણ કરી શકો છો, હું તમને રિપ્લાય આપીશ, મેલમાં પણ રિપ્લાય આપીશ. જરૂર જણાશે. જો સાર્વજનિક પ્રોબ્લેમ જેવું લાગશે કે આ બધાના માટે આવો પ્રોબ્લેમ હોઈ શકે છે તો એનો આપણે એક અલગથી વિડીયોઝ પણ હું આપીશ. તો મિત્રો, અહીંયા સુધી વિડીયો જોવા બદલ ધન્યવાદ. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ.